ધોરણ આઠનો પહેલો પાઠ સંમેય સંખ્યા. સંમેય સંખ્યાનો અભ્યાસ કરતા પહેલા આપણે કેટલીક સંખ્યાઓના ગણ એટલે કે ગ્રુપ વિશેનું પુનરાવર્તન કરીશું. તો આમાં પહેલી સંખ્યા છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા આપણને ખબર છે કે શરૂ થાય છે એકથી લઈને અનંત સુધી, એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કરીને અનંત સુધી. આ પ્રાકૃતિક સંખ્યાને ગણતરીની સંખ્યા અથવા કુદરતી સંખ્યા તરીકે પણ ઓળખાય છે. એને અંગ્રેજીમાં નેચરલ નંબર્સ તરીકે ઓળખીએ છીએ અને નેચરલના પહેલા અક્ષર એન વડે તેને દર્શાવવામાં આવે છે. એની પછીની સંખ્યા છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરોથી થાય છે, ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કરીને અનંત સુધી. પૂર્ણ સંખ્યા છે એને ઝીરો વત્તા કુદરતી સંખ્યા કે પ્રાકૃતિક સંખ્યા તરીકે પણ કહી શકાય. અંગ્રેજીમાં એનો શબ્દ છે હોલ નંબર્સ. હોલના પહેલા અક્ષર ડબલ્યુ વડે પૂર્ણ સંખ્યાને દર્શાવવામાં આવે છે. પૂર્ણ સંખ્યા પછી આપણે અભ્યાસ કરીશું પૂર્ણાંક સંખ્યાનો. પૂર્ણાંક સંખ્યાઓ છે એ માઇનસમાં બધી જ સંખ્યાઓ, ઝીરો અને પ્લસમાં બધી સંખ્યાઓ, એટલે કે અનંતથી લઈને માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક એમ ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ કરીને બધી જ સંખ્યાઓ આમાં લઈ શક લઈ શકશું. ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાને ઋણ સંખ્યાઓ એટલે કે માઇનસ વાળી માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એ બધી જ સંખ્યાઓ વત્તા ઝીરો અને વત્તા ધન સંખ્યાઓ એટલે કે પ્લસ વાળી સંખ્યાઓને બધીને લઈએ તો એ બધી જ પૂરી સંખ્યાઓને કહેવાય પૂર્ણ સંખ્યાઓ. એને અંગ્રેજીના ઇન્ટીજર અંગ્રેજીમાં એને ઇન્ટીજર્સ તરીકે દર્શાવીએ છીએ અને અંગ્રેજીનો કેપિટલ ઝેડ તરીકે દર્શાવવામાં આવે છે. એનું કારણ છે કે જર્મન શબ્દ ઝેહલન પરથી આ શબ્દ લેવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે સંખ્યાઓ. ત્યારબાદ અધૂરી સંખ્યાઓ એટલે કે અપૂર્ણાંકો. અપૂર્ણાંક સંખ્યાની અંદર માઇનસ પ્લસ બંને સંખ્યાઓ લઈ શકીશું. ત્રણના છેદમાં ચાર, પાંચના છેદમાં છ, એકના છેદમાં બે, માઇનસ ચારના છેદમાં આઠ, આ બધી અધૂરી સંખ્યાઓ છે એને અપૂર્ણાંકો તરીકે ઓળખીએ છીએ. આને અંગ્રેજીમાં ફ્રેક્શન્સ કહેવાય છે અને અપૂર્ણાંકોનો મતલબ થયો અધૂરી સંખ્યા. આની માટે કોઈ અક્ષર દર્શાવેલો નથી. હવે આપણે જોઈશું સંમેય સંખ્યા. સંમેય સંખ્યા આ બધી જ સંખ્યાઓ પહેલા જેટલી સંખ્યાઓ જોઈ એના સ્વરૂપમાં લઈ શકાતી નથી, એટલે આને અલગથી દર્શાવીએ છીએ, જ્યાં પી ના છેદમાં ક્યુ તરીકે લઈએ છીએ. જ્યાં પી અને ક્યુ છે એ બે ચલ સંખ્યાઓ છે, એટલે કે કોઈ પણ એક સંખ્યા આંકડો તરીકે લઈ શકાય. જ્યાં પી અને ક્યુ કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોઈ શકે, પણ ક્યુ છે એ કોઈ દિવસ ઝીરો નો હોઈ શકે. આને અંગ્રેજીમાં રેશનલ નંબર્સ કહેવાય છે. સમજવા માટે પી અને ક્યુ છે એ આ નીચે સંખ્યા રેખાઓના મદદથી આપણે સમજીએ. પી અને ક્યુ આ કોઈ પણ એક સંખ્યામાંથી લઈ શકાય. કોઈ પણ સંખ્યા તરીકે પી લઈ શકાય અને કોઈ પણ સંખ્યા તરીકે ક્યુ લઈ શકાય. બસ ઝીરો છે એને ક્યુ તરીકે લઈ શકતા નથી, કેમ કે કોઈ પણ સંખ્યાની નીચે છેદમાં હંમેશા એક હોય જ છે. આને ઉદાહરણમાં સમજવું હોય તો પાંચના છેદમાં એક, તો પાંચ છે એ પ્રાકૃતિક સંખ્યામાં પણ આવે છે અને પૂર્ણ સંખ્યામાં પણ આવે છે અને પૂર્ણાંકમાં આવે છે. તો પાંચના છેદમાં એક તરીકે સંમેય સંખ્યાને લઈ શકાય. ઝીરોના છેદમાં એક એટલે કે પૂર્ણ સંખ્યા ઝીરોના છેદમાં એક એટલે કે ઝીરો, એ પણ સંમેય સંખ્યાનો જ એક ભાગ છે. ત્રણના છેદમાં ચાર તો અપૂર્ણાંક છે, પી છે એ ત્રણ થયો અને ક્યુ છે એ ચાર થયો, તો કોઈ અપૂર્ણાંક પણ સંમેય સંખ્યાનો એક ભાગ હોઈ શકે. માઇનસ પાંચના છેદમાં એક, એનો મતલબ થયો કોઈ પણ પૂર્ણાંક, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા છે એ પણ સંમેય સંખ્યા હોઈ શકે. અહીંયા કેપિટલ ક્યુ વડે આ સંમેય સંખ્યાને દર્શાવવામાં આવે છે, જેને બુકનો ઉલ્લેખ નથી પણ આપણે સમજવા માટે કહી શકાય. ત્યારબાદ આપણે બધું પુનરાવર્તન કરીએ તો પહેલું છે પ્રાકૃતિક સંખ્યાઓ, બીજું પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંકો અને સંમેય સંખ્યા. હવે આ બધી સંખ્યા આપણે બુકમાં લખી શકાય. ત્યારબાદ સંમેય સંખ્યાને સંખ્યા રેખાની મદદથી સમજીએ કે કેટલી કેટલી સંખ્યાઓ સંમેય સંખ્યાઓમાં આવે છે. તો પહેલા એક સંખ્યા રેખા દોરશું, ત્યારબાદ ધન સંખ્યાઓ લખીશું, એટલે કે કુદરતી સંખ્યાઓ કે પ્રાકૃતિક સંખ્યા. એમાં ઝીરો ઉમેરીએ તો પૂર્ણ સંખ્યાઓ અને માઇનસની સંખ્યાઓ ઉમેરીએ તો પૂર્ણાંકો બધા જ આવી ગયા. દાખલા તરીકે પ્રાકૃતિક સંખ્યા આ થઈ, આ પૂર્ણ સંખ્યા થઈ અને આ પૂર્ણાંક સંખ્યાઓ. અને અપૂર્ણાંકો છે એ એની કરતા જુદા છે કે એકબીજામાં એનો સમાવેશ થતો નથી. પણ આ ચારેય અલગ અલગ સંખ્યાઓના ગણ ભેગા થાય તો એને આપણે સંમેય સંખ્યામાં લઈ શકાય. તો આજનો વીડિયો અહીંયા સુધી રહ્યો. હવે પછીના વિડીયોમાં આપણે સંવૃતતા વિશે અભ્યાસ કરીશું.